હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ. અમે આવ્યા છીએ ઉસડી ગામ. અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. જો તમને બતાવું છે હનુમાન દાદાનું મંદિર. હવે તમને અંદર પણ બતાવું. આવો નજારો રસ્તે કા મંદિરનો નજારો. મસ્ત મંદિર છે. બસ આ છે હનુમાન દાદાનું મંદિર છે. જો હનુમાન દાદાનું પેલું શ્રી શંકર ભગવાનનું મંદિર છે. આ છે હનુમાન દાદાનું છે. હાલો તમને અંદર દર્શન કરાવો. અને આવેલા છે, અમે જઈએ છીએ ભાવનગર. રસ્તામાં મળ્યું છે હનુમાન દાદાનું મંદિર, ત્યાં આવ્યું છે. મસ્ત મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે. મંદિર આ છે, તળાવ છે બાજુમાં હનુમાન દાદાનો. હા છે કે આ પાણી કોઈ દે ખાલી જ ન થાય. હનુમાન દાદાનું તમે અંદર બતાવું છું હનુમાન દાદાનું મંદિર. કેવું મસ્ત તળાવ છે, જો કેવું પાણી ભરેલું છે અંદર. હનુમાન દાદાનું મંદિર છે. વિડીયો ઉતારવા જતા હશે. હનુમાન દાદાનું મંદિર, ઉસડિયા હનુમાન દાદા. હાથી એમ જો હાથી, જો હાથી રહ્યો. મસ્ત મંદિર છે. ઉસડિયા હનુમાન દાદાનું મંદિર. દોસ્તો, કમેન્ટ કરી દેજો ને લાઈક શેર કરી દેજો. જય હનુમાન દાદા બોલજો. જય હનુમાન દાદા.